બાવળિયારી ખાતે યોજાનાર શ્રીમદ ભાગવત કથા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહંત શ્રી રામબાપુએ માહિતી આપી હતી.
જય ઠાકર. આવનાર તારીખ 14/3/2025 સંત શ્રી નગાલાખાના ઠાકરના નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તારીખ 16થી 22 પૂજ્ય ભાઈશ્રીના સૌમુખેથી શ્રીમદ ભાગવત જ્ઞાન કથા, એ કથાનું અમે નામ રાખવાનું છે ગોપ જ્ઞાન કથા. આ 9 દિવસના કાર્યક્રમમાં સાથે સંતવાણીના પણ પ્રોગ્રામો કરવામાં આવ્યા છે. તારીખ 15, 17 ને 19 સાથે બહેનો દીકરીઓનો હુડારાસ, એટલે કે તારીખ 20/3/2025ના દિવસે 51,000 બહેનો દીકરીઓનો હુડારાસ છે. તારીખ 21/3/2025ના દિવસે ગોપ ગોવાળા યુવાનો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે. અને આ સમગ્ર પ્રોગ્રામના સહભાગી સમસ્ત અમારા ભરવાડ સમાજ સાથે અમારા બાવળારી ગામના ગ્રામજનો સાથે ક્ષત્રિય સમાજ કે જે મોટી સંખ્યામાં જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, 700થી 800 વીઘા જગ્યા, એના સહભાગી અમારા ગામના ક્ષત્રિય સમાજ છે. એટલે આ 9 દિવસનો કાર્યક્રમ બાવળિયારી ધામ ખાતે સંત શ્રી નગાલાખાના ઠાકરના ધામમાં થઈ રહ્યો છે. એટલે આપ સર્વને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે.